પૌષ પુત્રદા એકાદશી 2025, જાણો પૂજા મુહૂર્તનો સમય અને કરો આ વસ્તુનું દાન, તમને થશે આર્થિક લાભ. અને જે મહિલાઓ પુત્ર પ્રાપ્ત કરવા માંગે છે તેઓ આ પુત્રદા એકાદશીનું વ્રત કરે છે તો તેમને પુત્રની પ્રાપ્તિ થાય છે. નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આ વિડીયો શરૂ કરતા પહેલાં મારી આપ સૌને વિનંતી છે કે આ વિડીયો અંત સુધી અવશ્ય સાંભળજો તથા વિડીયોને દરેક વ્યક્તિ સુધી જરૂરથી શેર કરજો અને વિડીયોને લાઈક કરી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, વિડીયોને શરૂ કરીએ. હિન્દુ ધર્મમાં તમામ એકાદશીઓનું પોતાનું આગવું મહત્ત્વ છે. એકાદશીની તિથિ ભગવાન વિષ્ણુને સમર્પિત છે. એક મહિનામાં બે એકાદશી આવે છે, જેમાંથી એક કૃષ્ણ પક્ષમાં હોય છે અને બીજી શુક્લ પક્ષમાં. આજે અમે અહીં વાત કરી રહ્યા છીએ પુત્રદા એકાદશીની, જે આ વર્ષે 10 જાન્યુઆરી 2025ના રોજ ઉજવવામાં આવશે. આ દિવસે વ્રત કરીને અને ઉપવાસ કરીને ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી બધી જ મનોકામનાઓ પૂર્ણ થાય છે. અને એવું માનવામાં આવે છે કે જે મહિલાઓ પુત્ર પ્રાપ્ત કરવા માંગે છે તેઓ આ પુત્રદા એકાદશીનું વ્રત કરે છે તો તેમને પુત્રની પ્રાપ્તિ થાય છે. અહીં પુત્રદા એકાદશી 2025ની તિથિ, શુભ મુહૂર્ત અને મહત્ત્વ જણાવવામાં આવ્યું છે. પૌષ પુત્રદા એકાદશીનો દિવસ ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવામાં આવે છે. આ તારીખે લોકો વ્રત રાખે છે અને પૂજા કરે છે. તે જ સમયે આ દિવસે દાન પણ કરવું જોઈએ. તેનાથી જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. પૌષ પુત્રદા એકાદશીનો દિવસ ખૂબ જ મહત્વપૂર્ણ છે.
આ દિવસ સંપૂર્ણપણે ભગવાન વિષ્ણુને સમર્પિત છે. આ શુભ દિવસે ભક્તો પૂજા અને ઉપવાસ કરે છે. આ એકાદશી પૌષ મહિનાના શુક્લ પક્ષની એકાદશી તિથિએ ઉજવવામાં આવે છે. હિન્દુ કેલેન્ડર મુજબ આ વર્ષે તે 10 જાન્યુઆરી 2025ના રોજ ઉજવવામાં આવી રહી છે, જે આ મહિનાની પ્રથમ એકાદશી પણ છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે દાન કરવાથી આર્થિક મુશ્કેલીઓ દૂર થાય છે, ધનમાં પણ વધારો થાય છે. તો ચાલો જાણીએ આ દિવસે કયું દાન શુભ માનવામાં આવે છે. પૌષ પુત્રદા એકાદશી પર કરો આ દાન. ચોખા. આ દિવસે અન્નનું દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. જો તમે જીવનમાં કોઈ સમસ્યા સાથે સંઘર્ષ કરી રહ્યા છો તો તમારે ચોખાનું દાન જરૂર કરવું જોઈએ. આથી ઘરના દુર્ભાગ્ય અને દરિદ્રતા દૂર થાય છે. પીળા વસ્ત્રો. માન્યતા છે કે આ દિવસે પીળા રંગના વસ્ત્રોનું દાન કરવું જોઈએ, કારણ કે આ રંગ ભગવાન શ્રી હરિ માટે અત્યંત પ્રિય છે. કહેવામાં આવે છે કે આ તિથિ પર વસ્ત્રોનું દાન કરવાથી જીવનમાં સમૃદ્ધિ અને સૌભાગ્ય વધે છે. તુલસીનો છોડ. પૌષ પુત્રદા એકાદશી તિથિ પર તુલસીના છોડનું દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દિવસે તુલસીના છોડના દાનથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે અને ખાસ કરીને માતા લક્ષ્મીનો આશીર્વાદ પ્રાપ્ત થાય છે. તુલસી સિવાય તમે મની પ્લાન્ટ, શમી અને કેળાના છોડનું પણ દાન કરી શકો છો. પૌષ પુત્રદા એકાદશી 2025 તારીખ અને સમય. તારીખ અને સમય. એકાદશી તિથિ આરંભ 9 જાન્યુઆરી 2025 બપોરે 12:22 કલાકે એકાદશી તિથિ સમાપ્ત 10 જાન્યુઆરી 2025 સવારે 10:19 કલાકે. વ્રત રાખવાની તારીખ 10 જાન્યુઆરી 2025. પારણાનો સમય 11 જાન્યુઆરી 2025 સવારે 7:15થી 8:21 વચ્ચે. આ દિવસે વ્રત રાખીને ભગવાન વિષ્ણુની આરાધના કરો અને પુત્રદા એકાદશીનું પુણ્ય મેળવો. આ રીતે કરો પુત્રદા એકાદશીના દિવસે પૂજા. પુત્રદા એકાદશીના દિવસે સવારે બ્રહ્મ મુહૂર્તમાં સ્નાન કર્યા બાદ ભગવાન વિષ્ણુનું ધ્યાન ધરવું જોઈએ તેમજ ઉપવાસનો સંકલ્પ લેવો જોઈએ. આ દિવસે સિંહાસન પર પીળું વસ્ત્ર પાથરીને ભગવાન વિષ્ણુનો ફોટો મૂકવો જોઈએ તેમજ ફૂલ અને પીળા પેંડા અર્પણ કરવા જોઈએ. ત્યારબાદ ઘીનો દીવો પ્રગટાવીને તેમની પૂજા કરવી જોઈએ. મિત્રો, આ વિડીયોને લાઈક, શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં, જેથી ભગવાન શ્રી કૃષ્ણ અને મહાદેવની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. અને મિત્રો, તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો tilak gujarati story ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.